વડોદરામાં નેશનલ હાઈવે પર એક મોટી અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક પરિવારના પાંચ સભ્યોના મોત થયા છે. મહત્વનું છે કે જાંબુવાથી તરસાલી તરફ કારમાં જતા પટેલ પરિવારને અકસ્માત નડ્યો હતો, જેમાં રોડની સાઈડમાં ઉભેલા કન્ટેનર પાછળ કાર ઘૂસી ગઈ હતી. આ અકસ્માત અંગે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મોડી રાત્રે જીવલેણ અકસ્માત સર્જાયો હતો. શહેરના તરસાલી વિસ્તારમાં રહેતો પટેલ પરિવાર પોતાના મેડરી વતન રાજપીપળા ગયો હતો. ત્યાંથી પરત આવતી વખતે રાત્રે હાઈવેની સાઈડ ઉપર ઉભેલું ટ્રેલર નજરે પડ્યું ન હતું, જેથી કાર પાછળથી ઘૂસી ગઈ હતી. સદર અકસ્માતમાં પરિવારના પાંચ સભ્યોના મોત થયા હતા. મૃતકોના સંબંધી તૃપ્તિબેન પટેલે જણાવ્યું હતું કે આ અકસ્માતમાં મારી ભત્રીજી, જમાઈ, જમાઈના નાના ભાઈ, તેમના પત્ની અને એક દીકરાનું મોત થયું છે, જ્યારે એક દીકરાનો બચાવ થયો છે. એ તેમના વતનમાં ગયા હતા અને વતનમાંથી પરત ફરતી વખતે હાઈવે પર રસ્તામાં ટ્રેલર પડ્યું હતું, એટલે કાર ટ્રેલરમાં ઘૂસી ગઈ. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.